નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન એકમ 15 સરકાર, આ એકમની સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, આ એકમમાં સરકાર, તેના પ્રકારની સુંદર માહિતી આપણને આપી છે. જોડે જોડે રોડ સેફ્ટી અંગે પણ આપણને સુંદર માહિતી આપેલી છે. તો જોઈએ આ એકમની હવે સ્વઅધ્યયન પોથી. પ્રશ્ન પહેલો છે મિત્રો, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધવાનો છે. પ્રશ્ન પહેલો, સરકાર બાબતે કયું વિધાન સાચું છે? તો મિત્રો, બધા વિધાનોનો અભ્યાસ કરશો તો બધા જ વિધાનો એટલે કે ચારે ચાર વિધાનો સાચા છે. તો આપણે ઉત્તર લખીશું ડી, ઉપરોક્ત તમામ. આગળ પ્રશ્ન 2, કયા પ્રકારના શાસનમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે? તો ઉત્તર આવશે એ, લોકશાહી. મિત્રો, બાજુમાં ચોરસ બોક્સ આપેલા છે, તેમાં ઉત્તરના ક્રમ અક્ષર આલ્ફાબેટ લખતા જઈશું. પ્રશ્ન 3, ભારત દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? ઉત્તર છે સી, 5 વર્ષ. પ્રશ્ન 4, વિશ્વનો સૌથી વધુ મતદાર ધરાવતો લોકશાહી દેશ કયો છે? ઉત્તર છે ડી, ભારત. પ્રશ્ન 5, નીચેનામાંથી કયું લક્ષણ રાજાશાહી પ્રકારનું નથી? તો ઉત્તર આવશે સી, લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોય છે. આ રાજાશાહીમાં હોતું નથી. આગળ છઠ્ઠો પ્રશ્ન જોઈએ નવા પાને. રસ્તા પર બસની રાહ જોવાની જગ્યા ધ્યાનમાં રાખવાની બાબતોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થશે નહીં? તો ઉત્તર આવશે ડી, બસ સ્ટેન્ડ ઉપર રમતો રમવી જોઈએ. પ્રશ્ન 7, રોડ ધાર કાળા અને સફેદ ધાડાઓ કયા નામે ઓળખાય છે? મિત્રો, અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે લખવાની. રોડ ઉપર દોરેલ જે કાળા અને સફેદ પટ્ટાઓ છે તે કયા નામે ઓળખાય છે? તો ઉત્તર આવશે એ, ઝીબ્રા ક્રોસિંગ પણ કહેવાશે, બી, રાહદારી ક્રોસિંગ પણ કહેવાશે. તો ઉત્તર આવશે સી, એ અને બી બંને. તો આ રીતે ઉત્તર લખીશું. પ્રશ્ન નંબર 7માં ઉત્તરમાં પ્રશ્ન આપેલું છે, તેમાં લખાણ મિસ્ટેક છે, પ્રિન્ટિંગ મિસ્ટેક આપણે ધ્યાને રાખીશું. આગળ પ્રશ્ન 2 છે મિત્રો, બંધ બેસતા જોડકા જોડો. એ, બંધ બેસતા જોડકા જોડો. મિત્રો, અહીં એક બાજુ સરકાર અને ટ્રાફિકના કેટલાક નિયમો આપેલા છે, બીજી બાજુ તેના ઉત્તરો આપેલા છે. તો 1થી 8 ક્રમ વચ્ચે આપણને લખીને આપ્યા છે. આપણે ચોરસ બોક્સમાં તે અંગેના આલ્ફાબેટ લખવાના છે બે વિભાગમાંથી. તો પહેલું છે રાજાશાહી સરકાર, ઉત્તર આવશે બી, એક જ વ્યક્તિ શાસન કરે છે. 2, રાજ્ય સરકાર, ઉત્તર આવશે ઈ, સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે છે. 3, સ્થાનિક સરકાર, ઉત્તર આવશે ડી, ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે.
4, રાષ્ટ્રીય સરકાર. ઉત્તર આવશે સી, સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. 5, સામ્યવાદી સરકાર. ઉત્તર આવશે એ, સામ્યતા કે સરખાપણાને મહત્ત્વ આપે છે. 6, લાલ લાઇટ. ઉત્તર આવશે એચ, થોભો. 7, પીળી લાઇટ. ઉત્તર આવશે એફ, તૈયાર રહો. અને 8, લીલી લાઇટ. ઉત્તર આવશે જી, આગળ વધો. તો આ રીતે મિત્રો પ્રશ્નોના ઉત્તરો લખીશું. આગળ બી વિભાગ છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા હોતી નથી. આ વિધાન ખોટું છે, માટે ખોટાની નિશાની. 2, રાજાશાહી શાસન ચૂંટણી વગર પસંદ થાય છે. વિધાન સાચું, ખરાની નિશાની. અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે. વિધાન સાચું, તો ખરાની નિશાની. ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર સંભાળે છે. વિધાન સાચું, ખરાની નિશાની. આગળ વધીએ નવા પાને, પાના નંબર 114. 5 નંબરનું વિધાન, ભારતમાં પ્રમુખશાહી લોકશાહી વ્યવસ્થા જોવા મળે છે. વિધાન ખોટું. 6, રસ્તો ઓળંગતા પહેલાં તમારી ડાબી તરફ જુઓ. વિધાન સાચું. પ્રશ્ન 7, આફ્રિકાના ચોપગા પ્રાણીના શરીર પર કાળા પટ્ટા હોય છે. આવા પટ્ટા રસ્તા ઉપર દોરવામાં આવે આથી તેને ઝીબ્રા ક્રોસિંગ કહે છે. વિધાન સાચું છે, ખરાની નિશાની. પ્રશ્ન 8, ખૂણા કે વળાંક ઉપર ક્યારે રસ્તો ક્રોસ ન કરવો. વિધાન સાચું, ખરાની નિશાની. પ્રશ્ન 9, બસમાં ચડતા ઉતરતા સમયે ધક્કામુક્કી કરવી જોઈએ. વિધાન ખોટું, માટે ખોટાની નિશાની. પ્રશ્ન 10, સાયકલ શીખવા જાહેર રસ્તાઓનો ઉપયોગ કરવો નહીં. વિધાન સાચું છે, માટે ખરાની નિશાની. તો આ રીતે સાચું અને ખોટાની નિશાની આપણે કરીશું. આગળ પ્રશ્ન 3 જોઈએ. પ્રશ્ન 3 અ, ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું, દુનિયામાં સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ ખાલી જગ્યા છે. ઉત્તર આવશે ભારત. પ્રશ્ન 2, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ખાલી જગ્યા વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર છે ડાબેરી. પ્રશ્ન 3, આપણા દેશની સરકારને ખાલી જગ્યા દ્વારા ચૂંટવામાં આવે છે. તો ચૂંટણી દ્વારા. 4, રાજાશાહીમાં ખાલી જગ્યા શાસન હોય છે. ઉત્તર છે એક હથ્થું. પ્રશ્ન 5, કેટલાક રસ્તાઓ પર તમામ ટ્રાફિક એક જ રીતે ફરે છે. આને ખાલી જગ્યા રસ્તાઓ કહેવામાં આવે છે. ઉત્તર આવશે વન વે. 7, ખાલી જગ્યા નંબર 6, રાહદારી ક્રોસિંગ પર હોઈએ ત્યારે ખાલી જગ્યા લાઇટ થાય ત્યારે જ રસ્તો ક્રોસ કરવો જોઈએ. ઉત્તર છે લીલી. અને પ્રશ્ન 7, માતા પિતાએ ખાલી જગ્યા એસોસિએશનની બેઠકોમાં ભાગ લેવો જોઈએ. ઉત્તર છે પેરેન્ટ ટીચર. તો આ રીતે સાતી ખાલી જગ્યાઓ ભરીશું. નીચે જોઈએ બી, તફાવત જણાવો.
તો મિત્રો, અહીં લોકશાહી સરકાર અને રાજાશાહી સરકાર વચ્ચે તફાવત દર્શાવવાનો છે. પહેલું, લોકશાહીમાં લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કાર્ય કરે છે. રાજાશાહીમાં વ્યક્તિગત કેન્દ્રીય શાસન હોય છે. 2, લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે. રાજાશાહીમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. ત્રીજું, લોકશાહીમાં સરકાર ચોક્કસ મુદત માટે જ હોય છે. રાજાશાહીમાં કોઈ મુદત હોતી નથી. તો આ રીતે આપણે તફાવત લખી શકીએ. આગળ વધીએ. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. સરકારના મુખ્ય કેટલા પ્રકાર છે? સરકારના 3 પ્રકાર છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર. પ્રશ્ન 2, આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? ઉત્તર, આપણા દેશમાં સંસદીય શાસન વ્યવસ્થા જોવા મળે છે. પ્રશ્ન 3, લોકશાહી શાસન વ્યવસ્થાના કેટલા પ્રકાર છે? કયા કયા? લોકશાહી શાસન વ્યવસ્થાના 2 પ્રકાર છે, પ્રમુખશાહી પદ્ધતિ અને સંસદીય લોકશાહી. પ્રશ્ન 4, સાયકલિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. 1, તમારી ઊંચાઈ અનુરૂપ સાયકલ ચલાવો. સાયકલની બ્રેક્સ અને ટાયરમાં હવા યોગ્ય દબાણથી ખાતરી કરો. ચૈન કે પૈડામાં કપડાં ના ફસાય તેનું ધ્યાન રાખો. ટ્રાફિકના નિયમોનું પાલન કરો. તો મિત્રો, આ રીતે સાયકલ ચલાવતી વખતે ધ્યાનમાં રાખીશું. પ્રશ્ન 5, બસમાં મુસાફરી કરતા ધ્યાનમાં રાખવાની બાબતો વર્ણવો. ઉત્તર, ઘોંઘાટ કે બૂમાબૂમ કરી ડ્રાઈવરને વિચલિત કરશો નહીં. બસમાં ઊભા હો તો હંમેશા હેન્ડલ પકડી રાખો. બસના દરવાજા કે પગથિયાના ફૂટબોર્ડ જોડે ઊભા ન રહો. તો મિત્રો, આ રીતે આપણે આ પાંચેય પ્રશ્નોના ઉત્તરો લખીશું. આગળ બ, નીચેના વિધાનો માટે કારણ આપો. લોકશાહીમાં લોકો કેન્દ્ર સ્થાને માનવામાં આવે છે. ઉત્તર, લોકશાહીમાં લોકો મતદાન કરી પોતાના પ્રતિનિધિ ચૂંટે છે અને તેમાંથી સરકારની રચના થાય છે. સરકારે લોકોની ઈચ્છા પ્રમાણે સરકાર ચલાવવી પડે છે. જો લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ન થાય તો લોકો આગામી ચૂંટણીમાં તે સરકારને વહીવટ સોંપતી નથી. માટે. પ્રશ્ન 2, લોકશાહીના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. રાજાશાહીમાં વ્યક્તિ કેન્દ્રિત શાસન હોય છે. રાજાનું પદ વંશપરમ વારસાગત હોય છે. લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર નથી. રાજાની ઈચ્છા પ્રમાણે શાસન થાય છે. શાસકની સુખાકારી સુવિધાઓને મહત્ત્વ આપવામાં આવે છે. ત્રીજું, સરકાર કાયદામાં ફેરફાર કરી શકે છે, કારણ કે લોકશાહી સરકારમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓમાંથી સરકારની રચના કરી બંધારણને કેન્દ્રમાં રાખી લોકહિતમાં. નવા પાને જઈએ.
કાયદો ઘડે છે. જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં, સરકારે અમલમાં મૂકેલ કાયદામાં ફેરફાર કરવો પડે છે. લોકશાહીમાં સરકાર કાયદામાં ફેરફાર કરવાની સત્તા ધરાવે છે. તો આ રીતે મિત્રો આપણે લખીશું. પ્રશ્ન 5 એ, ટૂંક નોંધ લખો, સરકારનું મહત્વ. ઉત્તર, જુદા જુદા નિર્ણયો લેવા માટે અને એ નિર્ણયોને અમલ કરવા માટે સરકાર જરૂરી છે. દરેક દેશમાં બંધારણ અનુસાર કાયદા બનાવવા, અમલમાં મૂકવા અને સુધારો કરવા સરકારની જરૂર પડે છે. બનાવેલ કાયદાને દેશના બધા નાગરિકોને સમાન રીતે લાગુ કરવા માટે સરકાર જરૂરી છે. લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ચલાવવાની સરકારની જરૂર પડે છે. આમ દેશમાં શાંતિ, કાયદો, વ્યવસ્થા જાળવવા માટે, દેશની પ્રગતિ કરવા માટે સરકારનું ઘણું મહત્ત્વ છે. તો મિત્રો, આ રીતે આપણે ટૂંકનોંધ લખી શકીએ. આગળ વધીએ મિત્રો, બીમાં એક આપણને સુંદર મજાની પ્રવૃત્તિ આપી છે, જેની આપણને સૂચના આપી છે. નીચે આપેલા સરકાર ફકરામાં લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકારના વિધાનો ભેગા થઈ ગયા છે, તેને જુદા કરી અલગ અલગ લખવાના છે. તો મિત્રો, ફકરાને તમે ધ્યાને વાંચશો તો તમે લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર વિશે લખી શકશો. તો ઉત્તર આ પ્રમાણે લખીશું. લોકશાહી સરકારના વિધાનો આટલા છે. લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કામ કરે છે. સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મતદાનથી આડકતરી રીતે લોકો જ કરે છે. લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે આ સરકાર ખૂબ જ મહત્ત્વની છે. 2, સામ્યવાદી સરકાર. આ પ્રકારના શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. શ્રમિક, મજૂરો કે શોષિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતા કે સામ્યતાના આધારે જોડી સરકારનું સંચાલન કે શાસન ચલાવાય છે. નવા પાને જઈએ. હવે જોઈએ મિત્રો રાજાશાહી સરકાર. આ શાસન વ્યવસ્થામાં શાસકનું પદ વારસામાં મળે છે. આ પ્રકારના શાસનમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. એક વ્યક્તિ દ્વારા લેવાતા નિર્ણયો અહીં આખરી માનવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ત્રણેય સરકારો માટેના વિધાનો અલગ કરીશું. પ્રશ્ન છઠ્ઠો છે મિત્રો, દૈનિક વર્તમાનપત્ર કે અન્ય સાહિત્યમાંથી સરકારના કાર્યો અંગેનું કટિંગ મેળવી અહીં ચોંટાડો. મિત્રો, આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. તમારા ઘરે વર્તમાનપત્ર આવતું હોય, અન્ય સાહિત્ય આવતું હોય, સામાયિક આવતું હોય, તેમાં સરકાર વિશે કોઈ કટિંગ છપાયેલું હોય તો તે મેળવી તમારે અહીં ચોરસ બોક્સમાં લગાવવાનું છે. આગળ વધીએ. નવા પાને મિત્રો આપણને પ્રશ્ન 7 આપ્યો છે. આપના શિક્ષક પાસેથી માર્ગદર્શન મેળવી અહીં એશિયા ખંડના નકશામાં વિવિધ શાસક વ્યવસ્થા ધરાવતા દેશો દર્શાવો. મિત્રો, અહીં ત્રણ પ્રકારના લોકશાહી શાસન વ્યવસ્થા, રાજાશાહી શાસન વ્યવસ્થા અને સામ્યવાદી શાસન વ્યવસ્થા ધરાવતા દેશો દર્શાવવાના છે. તમને આપેલા નકશામાં એશિયા ખંડને ધ્યાને રાખવાનો છે, જેમાં આપણને અહીં પાકિસ્તાન, સિંગાપોર અને બાંગ્લાદેશ, આ ત્રણેય જગ્યાએ આપણને તીર મારીને આપ્યા છે અને જોડે જોડે આફ્રિકા ખંડનો નાઇજીરિયા દેશ પણ આપણને તીર મારીને આપેલો છે. આટલા દેશોમાં આપણે નામ લખવાના છે, પરંતુ અહીં દરેક સરકારના બબ્બે દેશો લીધેલા છે, જેમ કે સાઉદી અરેબિયા, જેમાં રાજાશાહી છે, અને તે જ રીતે નાઇજીરિયામાં લોકશાહી, પાકિસ્તાનમાં લોકશાહી, સિંગાપુરમાં પણ લોકશાહી, વિયેતનામમાં સામ્યવાદી, બાંગ્લાદેશમાં લોકશાહી અને ચીનમાં સામ્યવાદી સરકાર છે. તો આ રીતે મિત્રો, તમે પણ તમારા શિક્ષકની મદદથી આ નકશામાં અલગ અલગ દેશો વિશે, અલગ અલગ સરકારો વિશેના દેશો વિશે તમે પૂરી શકો છો. તો મિત્રો, આમ આપણો જે એકમ છે સરકાર, તેની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના ઉત્તરો અહીં મિત્રો તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.